રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ધોરાજી પંથકના ખેડૂતોને સારા ભાવની આશાએ ખેડૂતો કપાસની જણસી લઈ માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા હતા, પણ આજરોજ માર્કેટિંગ યાર્ડમાં જાહેર હરાજીમાં કપાસના ભાવ ગગડ્યા. રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ધોરાજી પંથકના ખેડૂતો સારા ભાવની આશાએ ખેડૂતો કપાસની જણસી લઈને માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા હતા. આજરોજ માર્કેટિંગ યાર્ડ જાહેર હરાજીમાં કપાસનો ભાવ ગગડી રહ્યા હોય તેમ અગિયારસોથી તેરસો પચાસ રૂપિયા મણદીઠ ભાવ માર્કેટિંગ યાર્ડમાં મળતા ખેડૂતો ચિંતિત જોવા મળ્યા. આખા વર્ષની તનતોડ મહેનત કરી કપાસનું વાવેતર કરેલ હોય, હાલ માર્કેટિંગ યાર્ડમાં કપાસના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોના હાથમાં કશું મળી શકે તેમ ના હોય અને પોષણક્ષમ ભાવ ન મળતા ધોરાજી પંથકના ખેડૂતો ચિંતિત જોવા મળ્યા છે. ખેડૂતોએ એવું જણાવ્યું છે કે હાલ લગ્નની સિઝન હોય અને દીકરા દીકરીને વડાવવાનો સમય હોય, રૂપિયાની તાતી જરૂરિયાત હોય, તેથી મજબૂરી હોય અને આ મજબૂરીને વશ થઈને ન છૂટકે ઓછા ભાવમાં પણ કપાસ વેચવા માટે મજબૂર ધોરાજી પંથકના ખેડૂતો બન્યા હોય. પોષણક્ષમ ભાવ ન મળતા કપાસ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં કપાસ વેચી રહ્યા છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે અઢારસોથી બે હજાર રૂપિયા મણ દીઠ મળે તો જ કપાસ પકવતા ખેડૂતોને કશું વધે, ત્યારે આ ભાવ ન મળતા ખેડૂતો ચિંતિત જોવા મળ્યા છે.
તમારું નામ?
મારું નામ વલ્લભભાઈ પાછાણી,
હવે કે ગામથી આવો ને ક્યાં આવ્યા છો?
પીપળિયાથી આવી છે.
શું લઈને આવ્યા?
કપાસ લઈને આવ્યા છે.
કેવા ભાવ મળે?
ભાવ બારસો તેરસો અટાણે તો મળે છે સારા માલના તોય ને નકર અટાણે તો બે હજાર પંદરસો હોવો જ જોઈએ, અઢારસો સુધી તો પોહાય.
કેવા ખર્ચા કર્યા?
ખર્ચા તો ઘણાય કર્યા ને દવાના ને ખાતર મજૂરીના આ તે તોય કાંઈ વધતું નથી, વધે રાયડું જ નાખે.
શું માંગ શું છે તમારી?
અમારે તો ઓગણીસો તો બે હજાર હોય ને તોય પોહાય, ઓગણીસોથી બે હજારની અંદર આસપાસ, બરાબર ને?
ખર્ચા કેવા કરેલા, કેવા આવે ખર્ચા?
હે, ખર્ચા તો બહુ કરી નાખ્યા, દવાના ને મજૂરી, આપણે દવા છાંટવાના, ખાતર ને પાણી ને બધું, પાણી નથી એક તો બધું ભેગું છે એટલે.
ખર્ચા કેવા કરેલા? બોલો.
મારું નામ સુરેશભાઈ ખીમજીભાઈ ઠેસિયા, મારું ગામ ધોરાજી. અત્યારે હાલની સિઝનમાં અમે માર્કેટ યાર્ડમાં કપાના વેચાણ કરવા આવેલ છે, પણ કપાના ભાવ અમને પૂરતા મળતા ન હોવાથી અમારે ફરજિયાત નાણાં ભીડના હિસાબે અત્યારે લગ્નની સિઝન રહી, છોકરા છોકરાઓને પરણાવવાનો અત્યારે સિઝન છે, એટલે ફરજિયાત અમારે આ લગ્ન પ્રસંગમાં કપાસને પૈસાની જરૂર હોય તો અમારે કપા વેચવા આવવું પડે. અને અત્યારે કપાના ભાવ અમને પૂરતા મળતા નથી અને કપાના ભાવ હારામાં હારા અહીંયા યાર્ડમાં ચૌદસો રૂપિયા આપે છે, એની જગ્યાએ અત્યારે જો કપાના ભાવ બે હજારથી અઢારસો રૂપિયા હોય તો ખેડૂતને પોહાય, પણ નાણાં ભીડને હિસાબે અમારે ફરજિયાત યાર્ડમાં કપા વેચવા આવવું પડે છે, એવી અમારી પરિસ્થિતિ છે અત્યારે ખેડૂતની. અને કપામાં અત્યારે ઉતારા પણ નથી, મજૂરી એવડી અમને ચડે છે, દવા બિયારણ ખાતર એવડું મોંઘું, અને એ જોઈએ તો એ પ્રમાણમાં અમને ભાવ નથી મળતા. અને ઉતારા પણ વાતાવરણ ચેન્જના હિસાબે ઉતારામાંય પણ એવડો ફેરફાર છે કે ઉતારા અમને જોઈએ એટલા આવતા નથી, કારણ કે વધુમાં વધુ ચૌદથી વીસ મણના માન માન ઉતારા કપાસમાં બેસે છે. અમે આ ખેડૂતને જોઈએ એટલું વળતર મળતું નથી અને મજૂરી પણ પૂરી મળતી નથી.
Bureau report, S nine news, Dhoraji.